આજે 7મી નવેમ્બરે આખા દેશમાં વંદે માતરમના 150 વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાનું કઠાડા ગામ કે જે દેશભક્તિના રંગે રંગાયેલું છે. કઠાડા ગામે તમામ 346 ઘરોમાં વંદે માતરમ લખેલું છે. સાથે આ કઠાડા ગામમાં જે ઘરમાં ગોપાલન હોય એ ઘરોમાં અભયધામ લખેલું હોય છે. કઠાડા ગામની અંદર છેલ્લા 20 વર્ષથી કોઈ પણ દુકાનદાર ગુટકા વેચતા નથી અને નશામુક્ત ગામ બનાવ્યું છે.
વંદે માતરમ ગીતની રચનાને આજે 150 વર્ષ પૂરા થાય એટલે એની ઉજવણીના ભાગરૂપે આ પ્રયત્નો સરકાર કરી રહી છે. અમારા ગામમાં તો 150 વર્ષની પણ 98ની સાલથી આનો કાર્યક્રમ ચાલુ છે. દરેક ઘરે વંદે માતરમના નામની પ્લેટો લગાવેલી છે. જેના ઘરે ગાય હોય એના ઘરે અભયધામ કરીને ગૌશાળા ગાય હોય એને લગાવેલી છે.
એ 1998થી જે સંઘ દ્વારા છે, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા 1998થી વંદે માતરમની પ્લેટ લગાવેલી છે. આટલા વર્ષો થઈ ગયા અને ફરીથી મને એક વર્ષ પહેલાં ફરીથી નવીકરણ કર્યું, ફરીથી લગાવી, ફરીથી જ્યાં જ્યાં તૂટી ગઈ હતી ફરીથી લગાવી, ફરીથી બધી નવી થઈ ગઈ પાછી. અને જ્યાં અભયધામ લખ્યું છે, જ્યાં ગાય હોય એ ઘરે અભયધામ લગાવેલું છે.
7 નવેમ્બરથી વંદે માતરમ ગીતની જે છે ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે દસાડા તાલુકાનું કઠાડા ગામ જે છે ત્યાં આગળ 1998થી વંદે માતરમની પ્લેટો લગાવવામાં આવી છે. વંદે માતરમની પ્લેટો સાથે જે લોકો ગૌપાલનનો ધંધો કરી રહ્યા છે તે લોકો અભયધામ કરીને જે પ્લેટો લગાવવામાં આવેલી છે. હાલ રામ મંદિરનું નિર્માણ થયું છે તે બાદ ગામની અંદર જય શ્રી રામની પ્લેટો લગાવવામાં આવેલી છે અને હાલની તારીખમાં પણ જે લોકોના ઘરે પ્લેટો તૂટી જાય છે તો ગામના આગેવાનો દ્વારા અને સંઘના માણસો દ્વારા તે પ્લેટો જે છે તે નવી લગાવવામાં આવી રહી છે. અને હાલ વંદે માતરમની ઉજવણી થઈ રહી છે ત્યારે આ એક ગામ એવું છે કે જ્યાં 1998થી વંદે માતરમની પ્લેટો લગાવીને દર વર્ષે ઉજવણી કરતા હોય તેવું લાગી રહ્યું છે. Mahesh Yadav, Gujarat first, Surendranagar.